મિત્રો, આ દીકરીને તમે જે ઇનામ લેતી જોઈ રહ્યા છો ને, એનું નામ છે Remona Pereira અને સેન્ટ એલોસિયસ મેંગ્લોરની BA third યરની વિદ્યાર્થીની છે અને તેમણે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ દર્જ કરાવી લીધું છે. અને તેમણે એવું અશક્ય કામ કર્યું છે જે લોકો કરવાની તો વાત દૂર રહી, લોકોની વિચાર શક્તિની બહાર હોય. મિત્રો, કન્ટિન્યુ 170 કલાક સુધી ભરતનાટ્યમ કરી અને મિત્રો, તેમણે ઇતિહાસ સર્જી નાખ્યો છે. મિત્રો, તમે સાચું સાંભળ્યું, 170 કલાક. હવે આ જે ભરતનાટ્યમ મેરેથોન છે તેની શરૂઆત થઈ હતી 21 જુલાઈના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી અને 28 જુલાઈના બપોરના 12 વાગે મિત્રો, આ સ્પર્ધા જે છે એ સમાપન થઈ. એટલે વિચાર કરો, કન્ટિન્યુ 7 દિવસ સુધી દિવસ રાત તેમણે મિત્રો આ ભરતનાટ્યમ કર્યું છે. મિત્રો, ભરતનાટ્યમ ડાન્સ મેરેથોનમાં તેમને 3 કલાક પછી માત્ર 15 મિનિટનું જ રેસ્ટ આપવામાં આવતો હતો અને એ જ 15 મિનિટમાં એમને ફ્રેશ થવાનું, જમવાનું અને 5-10 મિનિટની નીંદર કરવાની અને આમ કરી કરી અને તેમણે અઠવાડિયામાં માત્ર 3થી 4 જ કલાકની નીંદર કરી છે અને કન્ટિન્યુ દિવસ રાત છે ને મિત્રો, તેમણે આ ભરતનાટ્યમ ડાન્સ કર્યું છે. અને આ સમયગાળા દરમિયાન ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના અધિકારીઓ હાજર હતા, મેડિકલ સ્ટાફ પણ હાજર હતો, એમના માતાજી પણ એમના ઉપર કન્ટિન્યુ ધ્યાન આપી રહ્યા હતા, એમના મિત્રોએ પણ ખાસ એમને સપોર્ટ કર્યો. મિત્રો, એમને મોટિવેશન આપતા, એમના ફેસ ઉપર સ્માઇલિંગ લઈ આવતા અને થોડા થોડા સમય પછી દરેક એમના વિદ્યાર્થી મિત્રો છે એમના સાથે મિત્રો ડ્યુટી નિભાવતા કે એને કાંઈ પણ જરૂર છે પાણીની તો 15 મિનિટનો રેસ્ટ મળે, એ 15 મિનિટમાં એને પાણી પીરાવતા, જમવાની વ્યવસ્થા કરી દેતા. એટલે એમના જે સાથી મિત્રો છે એમણે પણ એમને ખૂબ જ સપોર્ટ કર્યો અને એમના ગુરુ શ્રી વિદા મુરલીધરે પણ મિત્રો એમનો ખાસ સપોર્ટ કર્યો છે. અને આ રીતે મિત્રો કન્ટિન્યુ 7 દિવસ સુધી ભરતનાટ્યમ કરી અને એમણે મિત્રો આ માઇલસ્ટોન હાંસલ કર્યો છે. યાર, ખરેખર દીકરીને ધન્યવાદ છે. તો આપણને એમ વિચાર થાય કે આ સમયગાળા દરમિયાન એ જમતા શું? તો મિત્રો, હવે એની વાત કરી લઈ. તેઓ ફળ ફ્રૂટ ખાતા, સૂપ પીતા અને નારિયેળ પાણી પીતા અને ઓછા તેલવાળી વસ્તુઓ જમતા હતા અને પ્રોટીનયુક્ત વસ્તુઓ જમતા હતા. તેમણે ભારી ખોરાકને તો અવોઇડ જ કરી નાખ્યો હતો અને આ સ્પર્ધા માટે કરી તેમણે 6 મહિના પહેલાં પ્રેક્ટિસ શરૂ કરી નાખી હતી અને દિવસના રોજના 8થી 10 કલાક સુધી ભરતનાટ્યમ કરતા હતા અને મેન્ટલી સ્ટ્રોંગ થવા માટે તેઓ ધ્યાન, યોગ કરતા અને ત્યાર પછી જે સંગીતનો જે અભ્યાસ છે એના ઉપર ખાસ ફોકસ કરતા અને આ રીતે તેમણે પોતાને મેન્ટલી સ્ટ્રોંગ કર્યા હતા. અને તેમણે હવે નૃત્ય કયા કયા કર્યા? તો મિત્રો, તેમણે નૃત્યમાં શિવ તાંડવ કર્યું હતું અને ત્યાર પછી કૃષ્ણ લીલા કરી હતી અને દુર્ગા મહાત્મ્યમ તેમણે કર્યું હતું. અને આ રીતે મિત્રો કન્ટિન્યુ તેમણે 170 કલાક સુધી ભરતનાટ્યમ કરી અને મિત્રો ઇતિહાસ સર્જી નાખ્યો અને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ દર્જ કરાવી નાખ્યું. યાર, ખરેખર આ દીકરીને ધન્ય કહેવાય. અને એમાં સ્ટેમિના કેટલો હશે અને કોન્ફિડન્સ કેટલો હશે કે કન્ટિન્યુ 7 દિવસ સુધી ભરતનાટ્યમ કરવું એટલે આ તો યાર ભગવાનના આશીર્વાદ કહેવાય, નહીંતર આ વસ્તુ મિત્રો શક્ય જ ન બને યાર. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.